હવે સમાચાર વિગતવાર. અભદ્ર કોમેન્ટ કરીને પત્રકારોને ધમકી આપનાર ઈસમને શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો હતો. પોલીસ સમક્ષ લેખિતમાં માફી માંગી સોશિયલ મીડિયા ઉપર જાહેરમાં માફી માંગવાની ખાતરી આપી હતી. કોસમડીનો ટ્રાવેલર્સ દ્વારા કોમેન્ટ કરી હતી. પોલીસે અટકાયતી પગલાં ભરી જેલ ભેગો કર્યો હતો.
અંકલેશ્વરમાં પાલિકાના રોડની કામગીરી શરૂ થયા બાદ યુથ કોંગ્રેસના નેતાઓના નાટ્યાત્મક ધરણા અંગે પ્રસારિત કરવામાં આવેલા સમાચારના મુદ્દે મહિલા ન્યૂઝ એન્કર અને પત્રકારોને અભદ્ર ભાષાનો પ્રયોગ કરી ધમકી આપનાર લુકમાન મંસૂરીને અંતે શહેર એ ડિવિઝન પોલીસમાં મા ટીવીની ફરિયાદના આધારે ગણતરીના સમયમાં જ શોધી કાઢ્યો હતો. લુકમાન મંસૂરીએ પોલીસ સમક્ષ માફી માંગી હતી અને હવે પછી આવી કોમેન્ટ ન કરવાની આજીજી કરતા લુકમાનને પોલીસે જવાબ લઈને જેલ ભેગો કર્યો હતો. ભરૂચ અંકલેશ્વરના પત્રકારોને ગર્ભિત ધમકી સાથે મહિલા ન્યૂઝ એન્કર ઉપર પર્સનલ કોમેન્ટ કરનાર કોમેન્ટબાજની આખરે હવા નીકળેલી જોવા મળી હતી. તેમજ પોલીસ સમક્ષ લેખિતમાં ભવિષ્યમાં આવું કૃત્ય ન કરવાની બાહેધરી સાથે માફી માંગી હતી. આ ઉપરાંત સોશિયલ મીડિયાના માધ્યમથી પણ પોતાનો વીડિયો બનાવીને માફી માંગવાની પોલીસ સમક્ષ બાહેધરી મૌખિક આપી હતી. પોલીસ દ્વારા હાલ તો આ કોમેન્ટ કોઈના કહેવાથી કરી હતી કે નહીં તે અંગે વધુ પૂછપરછ શરૂ કરી હતી.